સુરતના કાપોદ્રા વિસ્તારમાં મકાન નમવાની ભીતિ. ખાડી કિનારે આવેલ એપાર્ટમેન્ટ ધરાશાયી થવાની ભીતિ. ગટર લાઇન ખોદાણ બાદ મકાનની સેફટી વોલ પડી હોવાના આક્ષેપ. દિવાલ પડ્યા બાદ એપાર્ટમેન્ટ પણ નમી ગયું. એપાર્ટમેન્ટ નમી જતા તંત્રએ તાત્કાલિક બિલ્ડિંગ ખાલી કરાવ્યું. એપાર્ટમેન્ટમાં પચાસ જેટલા લોકો રહેતા હતા. રાતોરાત મકાન ખાલી કરાવાતા પરિવારો રોડ પર. લોકોને કમ્યુનિટી હોલમાં ખસેડવામાં આવ્યા. બે દિવસ પહેલા ડ્રેનેજ લાઇન બેસી ગઈ હતી. કામકાજ પહેલા સુરક્ષાની ખાતરી કેમ ન હતી લેવામાં આવી? આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે.
અમે સમ્રાટ સોસાયટીમાં રહેતા હતા અને ખાડીનો કાંઠો હતો એટલે ખાડીનો કાંઠો પડી ગયો. અમે તો બધા કામે ગયા હતા. અચાનક એ રાતે બધા સાત વાગે આવ્યા અને અચાનક એ બધા ઘરમાં ઘૂસી ગયા. ઈ કે તમે ખાલી કરી નાખો ગમે તો. અમે કીધું ક્યાં જઈએ અમે સાહેબ, અટાણામાં નાના નાના છોકરા છે અને અમે ક્યાં જઈએ? તો કે ગમે ત્યાં જાવી. કે કયા કારણે? આ ઈ ખાડીનો કાંઠો પડી ગયો એટલે એટલે એ કે તમે ખાલી કરીને તમે વ્યા જાવ. કે તમે અમને એ ભાડાવાળાને અમારે અગાઉ કેવું પડે કે તમે ગમે ત્યાં વ્યા જાઓ. પંદર દી પહેલા અમને અગાઉ કીધું હોય તો અમે ગમે ત્યાં વ્યવસ્થા કરી લઈએ. તાત્કાલિક અમને અચાનક ખાલી કર્યું, પહેરે લુગડે કાઢ્યા તો અમે ક્યાં જઈએ નાના નાના છોકરા લઈ? અમે રોડ વચ્ચે રાતના દસ વાગ્યા લગી બેઠા. પછી બધા ગામના નદી આવી કે ભાઈ તો આને કાંઈક વ્યવસ્થા કરી દો, તો આવડા ક્યાંક જાય, નાના નાના છોકરા લઈને રોવે છે, તો તમે કાંઈક વ્યવસ્થા કરી દો. પછી બધા આવ્યા અને અમને અહીં રહેવા દીધા. સાંજે અમને નાસ્તો દઈ ગયા, અમે નાસ્તો કર્યો. અટાણે જો નાસ્તો દઈ ગયા છે, અટાણે નાસ્તો કરી છે. પણ અમે એટલું એક માંગણી માંગી છે, અમને ક્યાંક રહેવાની સુવિધા કરી દો. અમારા નાના નાના છોકરા લઈને અમારે અહીં કેટલા દી રહેવું હોય? અમે લુગડા કોઈ વસ્તુ અમે લાવ્યા નથી, ઠામ વાસણ કોઈ વસ્તુ નહીં. અમે પહેરે લુગડે બેઠા છીએ.